વ્યક્તિઓ જે લોકો છે એમને શું છે, ઘણી વખત protein, કેલ્શિયમ એવા પોષક તત્વોની ઉણપ રહી જતી હોય છે. કેમ કે એમાં શું છે કે અમુક જે ડાયરેક્ટ આપણને જે ફૂલ protein હોય એ અમુક માંસાહારમાં વધારે મળતું હોય છે. તો આ એ લોકો માટે આજે ખાસ આ વીડિયો જોવા જેવો છે. કેમ કે શું છે કે જે લોકો શાકાહારી છે, જે લોકો માંસ, મટન ને ઈંડા ને આમલેટ એ બધું નહીં ખાતા, તો એ લોકોએ શું કરવું જોઈએ કે રોજ એમના રોજિંદા આહારમાં દાળ દાળ એક વાટકી લેવી જ જોઈએ રોજ. એ તમે ગમે તે ટાઈમમાં લો, સવારે લો, સાંજે લો, પણ દાળનું તમારે આહારમાં શું કહેવાય, સામેલ કરવી જોઈએ. દાળમાં શું હોય છે? protein હોય છે, કેલ્શિયમ હોય છે, અમુક ફાઇબર્સ હોય છે. કે ઘણી વખત શું છે કે આપણે આપણા રોજિંદા આહારમાં દાળનો ઉપયોગ ના કરીએ તો આપણને protein ની ઉણપ રહી શકે છે. પછી શું છે કે protein બી તમને દૂધ, દહીં, ઘી, છાશ એવા દૂધના જે પ્રાણીજન્ય આહાર છે એમાંથી પણ થોડું ઘણું protein, કેલ્શિયમ મળી શકે છે. તો જે આજે કહેવા આપણે હું એટલું માગીશ કે જે લોકો માંસ, મટન ને આ ઈંડા, આમલેટ નથી વાપરતા, જે નથી યુઝ કરતા, તો એ લોકો માટે શું છે કે આ વરદાન કહેવાય. આ દાળ છે, દૂધ છે, ઘી, માખણ. આમાં અપવાદ હોઈ શકે છે કે કદાચ તમે હાર્ટના પેશન્ટ હોય, હૃદયમાં તમને કોઈ તકલીફ હોય, તમારા નળીઓમાં કોઈ કોઈ તકલીફ આવતી હોય, બ્લોકેજ જેવું હોય, તો તમે શું છે કે આ વધારે ફેટ હોય આમાં, દૂધ, દહીં, એમાં શું છે કે થોડી ફેટ હોય, તો કદાચ ના ખબર પડતી હોય તો તો તમે તમારા એક વખત તમારા નજીકના કોઈ ડૉક્ટરને મળી શકો છો અને એ ડૉક્ટર તમને સજેસ્ટ કરી શકે છે કે તમારા માટે શું. આમ તો ખરેખર કોઈ બી શરીરમાં જ્યારે બી આપણે કોઈ બદલાવ લાવવાનો હોય કે કાં તો કોઈ વસ્તુ ચાલુ કરવી હોય કે કોઈ બી આપણને અંદાજ ના આવતો હોય, તો એક વખત તો આપણે આપણા એક એક ફેમિલી ડૉક્ટરને મળવું જ જોઈએ અને એની સલાહ, કેમ કે એ બધા જ જાણી સમજી શકે કે આપણને શું લેવાય, શું ના લેવાય. પણ છતાં બી protein, કેલ્શિયમ ને એ બધું જેટલા અમુક પોષક તત્વો જીવન માટે બહુ જરૂરી હોય છે કે નોર્મલ વ્યક્તિને તો લેવા જ જોઈએ. હવે protein ની ઉણપથી શું છે કે અંદાજિત તમને હાથ પગ દુખતા હોય, નબળાઈ આવતી હોય, આમ ખેંચાતા એવું લાગે, અશક્તિ જેવું લાગે, કોઈ કામમાં મૂડ ના આવે એવું લાગે તમને, બસ થાકેલા થાકેલા લાગે અને તમારું જે આમ માનસિક માનસિક સંતુલન પણ વારે ઘડીએ બદલાતું હોય, વારે ઘડીએ તમને ગુસ્સો આવી જાય, મૂડ ચેન્જ થઈ જાય. એટલે અમુક અમુક આવા વાળ ખરતા હોય, નખ બધા તૂટતા હોય, એટલે અમુક અમુક લક્ષણોથી થોડો આઈડિયા આવી શકે છે. પણ પ્રોપર આઈડિયા તો તમારો જે ડૉક્ટર જ સમજી શકે કે તમે જ્યારે એની સામે બેસો અને એ જે પૂછે અને જે એના રીતે તમને અંદાજ વધારે આવી શકે. તો કહેવાનો મતલબ છે કે અમુક વસ્તુ જ્યારે બી આપણે નથી લેતા, જ્યારે માંસ, મટન એ બધું નહીં લેતા હોય, ના લેતા હોય, શાકાહારી વ્યક્તિ હોય, તો તમારે અમુક શું રોજિંદા આહારમાં તમારે રોજ દાળ લેવી જોઈએ. અમુક દૂધની જે અમુક પ્રાણીજન્ય આહાર કહેવાય, દૂધ છે, દહીં, ઘી, છાશ, એનો પણ ઉપયોગ કરતું રહેવું જોઈએ. તો શું છે કે તમારી અમુક ઉણપ ના થાય. આમ તો protein નો બીજો એક ઉપયોગ છે કે protein કેટલું જરૂરી છે બધાને ખબર જ હશે કે આખા શરીરના જે ઘડતરમાં અને વિકાસમાં અને દરેકે દરેક ક્રિયા કરવામાં protein ની જરૂર પડતી જ હોય છે. તમારા શરીરમાં અમુક ક્રિયાઓ કરવા ખરાબ સેલ્સ બી બનતા હોય છે. અમુક વખત આપણને અમુક ખરાબ સેલ્સ બને. ખરાબ સેલ્સ એટલે કદાચ આપણે નહીં કદાચ કેન્સરની ગ્રોથ કે આ બધા ગાંઠોના એ ખરાબ ગ્રોથ પણ જ્યારે બનતી હોય, જો આપણે રેગ્યુલર માત્રામાં protein લેતા હોય તો એ protein શું કરે છે? ખરાબ સેલ્સને મારી નાખે છે, કાં તો પછી એને સારા કરવા એટલે મદદરૂપ બને. એટલે protein શરીર માટે જરૂરી છે. અમુક આપણે જે લેવું જોઈએ શરીર માટે જરૂરી છે. તો સારું, ચાલો ત્યારે. આમ તો protein નો અલગ વીડિયો બી બનાવવો પડે.